નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર રામ મંદિરને લઈને પીએમ મોદીએ આપી છે સૂચના. એક ફેબ્રુઆરીથી નવા નિયમો, ગરીબો માટે મોટી જાહેરાત, ખેડૂતો માટે ખુશખબર, લોન સહાય, આધાર કાર્ડ, રેશન કાર્ડ, પેટ્રોલ અને ડીઝલ સાથે સોના ચાંદીના ભાવને લઈને મહત્વના સમાચારો. ચૂંટણી પહેલા કરી લો આ કામ, સોળમો હપ્તો ક્યારે આવશે અને આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવો એ પહેલા ગુજરાતના જે પણ મિત્રો અમારી ચેનલ પર નવા આવ્યા છે એ મિત્રોને ખાસ વિનંતી છે કે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, સાથે આજનો આ વિડીયો છે તેને અંત સુધી જોતા રહેજો. તો મિત્રો, અત્યારના તાજા સમાચારની અંદર વાત કરીએ તો રામ મંદિરને લઈને પીએમ મોદીએ આપી છે સૂચના. રામ મંદિરમાં દર્શન કરવા માટે લાખો લોકોની સંખ્યામાં ભક્તો અયોધ્યા પહોંચી રહ્યા છે. ભીડને કાબૂ કરવા તંત્રને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. હવે પીએમ મોદીએ જણાવ્યું કે રામ મંદિરે ભક્તોને ભારે ભીડ ઉમટી રહી છે. આવી સ્થિતિમાં કેન્દ્રીય મંત્રાલયે હાલ અયોધ્યામાં જવાનું ટાળવું જોઈએ. વીઆઈપીને મૂવમેન્ટના કારણે સામાન્ય લોકોને દર્શન કરવામાં અવરોધ આવે છે. કેબિનેટની બેઠકમાં પીએમ મોદીએ નેતાઓને પણ આ સૂચના આપી હતી. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો સોળ ફેબ્રુઆરીએ ભારત બંધ એલાન. ભારતીય કિસાન યુનિયનના રાષ્ટ્રીય પ્રવક્તા રાકેશ ત્રિકેટે સોળ ફેબ્રુઆરીએ ભારત બંધનું આહવાન કર્યું છે. તેમણે ખેડૂતો અને દુકાનદારોને પણ અપીલ કરી છે. તેમણે કહ્યું છે કે બંધમાં સાથ આપો. આ વખતે અમે એમએસપી, નોકરી, અગ્નિવીર પેન્શનના મુદ્દા ઉઠાવીશું. સાથે તેમણે કહ્યું કે સોળ ફેબ્રુઆરીએ ભારત બંધનું આહવાન કરવામાં આવશે, જેમાં સંયુક્ત કિસાન સાથે અને અન્ય ઘણા સંગઠનો પણ જોડાઈ જશે. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો ખેડૂતો માટે ખુશખબર સામે આવી છે. સીએનબીસી આવાસના સૂત્રો તરફથી મળતી જાણકારી અનુસાર પીએમ કિસાનને લઈને સરકારની મોટી જાહેરાત કરી શકે છે. ખેડૂતોને મળનાર હપ્તાની રકમ વધી શકે છે. હાલ સરકારી આ યોજના હેઠળ ખેડૂતોના બેંક એકાઉન્ટમાં દર વર્ષે છ હજાર રૂપિયા ટ્રાન્સફર કરે છે. હવે તેને વધારીને આઠ હજાર રૂપિયા કરે તેવી વિચારધારણા પણ સરકાર કરી રહી છે. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો મોદી સરકાર ગરીબો માટે મોટી જાહેરાત કરી શકે છે. પીએમ નરેન્દ્ર મોદીએ જાહેરાત કરતા કહ્યું છે કે સરકાર આગામી સમયમાં પ્રધાનમંત્રી સૂર્યોદય યોજના શરૂ કરવા જઈ રહી છે. એક કરોડ ઘર પર સોલાર રૂફ ટોપ લગાડવામાં આવે તેવો લક્ષ્ય સાથે સૂર્યોદય યોજનાની શરૂઆત કરી શકે છે. આ યોજનાથી ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને પણ વીજળીનું બિલ ઓછું આવશે. દરેક ભારતીયોની છત પર તેમને પોતાની સોલર સિસ્ટમ હોવી જરૂરી છે તેવું પીએમ મોદીએ કહ્યું હતું. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો ચૂંટણી પહેલાં કરી લો આ કામ. દિલ્હીના મુખ્ય ચૂંટણી અધિકારીઓના કાર્યાલય દ્વારા અગિયાર જિલ્લાના ચૂંટણી અધિકારીઓને મોકલવામાં આવેલા પરિપત્ર સોળ એપ્રિલ બે હજાર ચોવીસને લઈને લોકસભાની ચૂંટણી માટે કામ ચાલી રહ્યું છે ત્યારે તારીખ તરીકે સ્થાપિત કરવામાં આવે તેવી પણ માહિતી મળી રહેલી છે. બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણીને લઈને હવે ગણતરીના જ મહિનાઓ બાકી છે.
ચૂંટણીની તારીખ સાથે આચારસંહિતાની તારીખ પણ નક્કી કરી દેવામાં આવશે. બે હજાર ચોવીસમાં લોકસભાની ચૂંટણી માટે સંભવિત રીતે ફેબ્રુઆરીમાં આચારસંહિતા લાગુ થઈ જશે. મિત્રો, ત્યારબાદના સમાચાર, સોના અને ચાંદીને લઈને સરકારનો મોટો નિર્ણય. સરકારે સોના અને ચાંદી પર ઇમ્પોર્ટ ડ્યુટી વધારી. ઇમ્પોર્ટ ડ્યુટી બાર પોઈન્ટ પંદર ટકાથી વધારીને પંદર ટકા સુધી કરવામાં આવી રહી છે. નવા ઇમ્પોર્ટ ડ્યુટીને દર બાવીસ જાન્યુઆરીથી અમલમાં મૂકવામાં આવી છે. કિંમતી ધાતુના સિક્કા પર ડ્યુટીમાં વધારો કર્યો છે. સંતુલિત આયાત અર્થતંત્રને ટેકો આપવા નિર્ણય લેવામાં આવ્યો છે. સરકારના નિર્ણય બાદ સોના અને ચાંદીના ભાવમાં પણ વધારો જોવા મળી જશે. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો ખેડૂતોને મોટી ભેટ, જેમાં લોન સહાય પણ મળશે. બે હજાર ચોવીસ બજેટમાં આ બજેટમાં ખેડૂતોને લાભ મળી શકે છે. સરકાર કૃષિ લોનના લક્ષ્યાંક બાવીસથી વધારીને પચીસ લાખ કરોડ રૂપિયા કરી શકે છે. હાલમાં સરકાર તમામ નાણાકીય સંસ્થાઓ માટે ત્રણ લાખ સુધીની ટકા ટૂંકા ગાળામાં બે ટકાની છૂટ આપી રહી છે. આનો અર્થ એ જ થાય છે કે ખેડૂતોને આર્થિક સહાય મળવાપાત્ર રહેશે. ખેડૂતોને વાર્ષિક સાત ટકાને રાહત દરે ત્રણ લાખ રૂપિયાની કૃષિ લોન મળી જશે. સમયસર ચૂકવણી કરવા પર ખેડૂતોને દર ત્રણ વર્ષે ત્રણ ટકાની વધારવાની વ્યાજ છે તેમાં છૂટ મળી જશે અને તેને ત્રણ ટકા જ એટલે કે ચાર ટકાની સાથે તેમને લોન ભરવી પડશે. મિત્રો, ત્યારબાદના સમાચાર, એક તારીખથી નવા નિયમો લાગુ. પૈસા ઉપાડવાના નિયમ એક ફેબ્રુઆરી બે હજાર ચોવીસથી બદલાશે. Pension Fund Regulatory and Development Authority દ્વારા આ નિયમોમાં ફેરફાર કરવામાં આવી રહ્યો છે. જે મુજબ પીએફઆરડીએ આ અંગે નોટિસ પણ જાહેર બહાર પાડ્યું છે. આ સૂચના અનુસાર એક ફેબ્રુઆરી બે હજાર ચોવીસથી ખાતાધારકોને જમા રકમમાં પચીસ ટકાથી વધુ રકમ ઉપાડવાની મંજૂરી આપવામાં આવશે જ નહીં. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ બે હજાર ચોવીસમાં નવા નિયમો, જેમાં રેશન કાર્ડને લગતી સેવા વધુ સરળ, ડિજિટલ ઇન્ડિયાને પ્રોત્સાહન આપવા કેન્દ્ર સરકારે નવો નિર્ણય જાહેર કર્યો છે. જે મુજબ નવું રેશન કાર્ડ કાઢવું, નામ ચડાવવું, નામ કમી કરવું, ડુપ્લિકેટ રેશન કાર્ડ બનાવવું, રેશન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કરાવવું વગેરે સેવાઓ રેશન કાર્ડ ધારકો માટે ફાયદાની વાત. હવે દેશભરમાં ત્રણ પોઈન્ટ સાત લાખથી વધુ કોમન સર્વિસ સેન્ટર પર ઉપલબ્ધ છે. આ સેવાઓ માટે હવે રેશનિંગ દુકાન કે મામલતદાર કચેરીએ ધક્કા ખાવા નહીં પડે અને લાંબી કતારોમાં ઊભું પણ નહીં રહેવું પડે. તમે તમારા નજીકી સીએસસી સેન્ટર પર જઈને રેશન કાર્ડમાં છે તે નવા સુધારો કરી શકો છો.
મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ જે પ્રમાણે પેટ્રોલ અને ડીઝલ શું સસ્તું થશે? મોંઘવારીને માર વચ્ચે સરકાર જનતાઓને મોટી રાહત આપી રહી છે. સૂત્રોના જણાવ્યા અનુસાર ટૂંક સમયમાં જ પેટ્રોલ અને ડીઝલના ભાવમાં છે તેમાં થોડો ઘટાડો થઈ શકે છે. તેલના ભાવ છ થી દસ રૂપિયાનો ઘટાડો જોવા મળી શકે છે. જ્યારે લાંબા સમયથી દેશભરમાં પેટ્રોલ અને ડીઝલના ભાવમાં કોઈ વધારો થયો જ નથી. તેમજ કાચા તેલની કિંમતોમાં પણ ઘટાડો જોવા મળી રહ્યો છે, જેના ફાયદા રૂપે હવે સરકાર જનતાને પણ રાહત આપી રહી છે. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો સોળમો હપ્તો ક્યારે આવશે? સોળમો હપ્તો ક્યારે આવશે? તો મિત્રો, પંદરમો હપ્તો છે તે પંદર નવેમ્બર બે હજાર ત્રેવીસના રોજ ખેડૂતોના ખાતામાં પંદર હપ્તાની બે હજાર રૂપિયાની રાશિ ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવી હતી. હવે ખેડૂતો સોળમા હપ્તાની રાહ જોઈ રહ્યા છે. તો કે ખેડૂતો માટે એક મહત્વના સમાચાર ગણી શકાય કે જો આ અંગે કોઈ સત્તાવાર તો જાહેરાત કરવામાં નથી આવી, પણ મીડિયાના અહેવાલ અનુસાર સોળમો હપ્તો ફેબ્રુઆરીમાં અથવા તો માર્ચ મહિનામાં ટ્રાન્સફર કરી દેવામાં આવશે. લોકસભાની ચૂંટણી આવી રહી છે, જેના કારણે ખેડૂતોના ખાતામાં ટૂંક મહિનામાં સોળમો હપ્તો આવી જશે. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો રેશન કાર્ડ ધારકોને ફાયદાઓ. એનએફએસએ કાર્ડ ધારકો માટે મર્યાદા દોઢ લાખથી વધારીને બે લાખ રૂપિયા સુધી કરવાનું સરકાર વિચાર કરી રહી છે. હાલ આવક મર્યાદા એક લાખ રૂપિયા છે. સરકાર આ આવક મર્યાદા વધારવાનો નિર્ણય બાદ તેમની સંખ્યામાં પણ વધારો જોવા મળી શકે છે અને ખેડૂતો લાભાર્થીઓ છે તેમને રેશન કાર્ડ પણ કાઢી આપવામાં આવશે. ચૂંટણી આવતા પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ યોજના અંતર્ગત મફત અનાજ પણ આપવામાં આવવા. મિત્રો, ત્યારબાદના સમાચાર આજના તાજા ખેડૂત સમાચાર. ડુંગળીના ભાવમાં નરમાઈનો માહોલ જોવા મળી રહ્યો છે. મહુવામાં લાલ ડુંગળીના ઊંચા ભાવ બસો ને ત્યાંસી રૂપિયા, તો ભાવનગરમાં ત્રણસો સત્તર અને રાજકોટમાં ત્રણસો ને પંદર રૂપિયા ઊંચા ભાવ બોલાયા છે, જ્યારે સફેદ ડુંગળીના ત્રણસો બાર રૂપિયા બોલાયા હતા. કપાસની બજારમાં સ્થિરતાનો માહોલ, ઊંચા ભાવો પંદરસો ને ત્રીસ રૂપિયા અને જ્યારે એવરેજ ભાવ છે તે ચૌદસો રૂપિયાની સપાટીએ જોવા મળી રહ્યો છે. જાડી મગફળીના ભાવ તેરસોની સપાટી સાથે ભાવ બોલાઈ રહ્યા છે, જ્યારે ઝીણી મગફળીના ભાવ તેરસોથી ચૌદસોની વચ્ચે જોવા મળી રહ્યા છે અને ઊંચો ભાવ છે તે પંદરસો ને પાંચ રૂપિયા બોલાયો હતો. સાથે જ મિત્રો, તાજા સમાચારમાં જેમાં લસણની બજારમાં તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે. ગોંડલમાં એક મણ લસણના ભાવ પાંચ હજાર અને બહાર પહોંચ્યો છે, જ્યારે સૌરાષ્ટ્રમાં સારા લસણની ભાવ ચાર હજાર નવસોથી લઈને પાંચ હજાર સુધી બોલાઈ રહ્યો છે. બાજરીમાં પાંખી ધરાંગી વચ્ચે ભાવમાં સ્થિરતાનો માહોલ જોવા મળી રહ્યો છે, જેનો ભાવ ચારસો દસ રૂપિયાથી લઈને પાંચસો પાંચ સુધીની બાજરીની આવકમાં ભાવ બોલાઈ રહ્યો છે, જ્યારે નવા ઘઉંની આવક અને વેચાવલી પગલે ઘઉંમાં ભાવ વીસથી પચીસ રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો છે. ઘઉંના ભાવ પાંચસો ને દસથી પાંચસો ને સાઠ રૂપિયા વચ્ચે બોલાઈ રહ્યા છે. સાથે આધાર કાર્ડને લઈને નવા ફેરફારોની અંદર વાત કરીએ તો વર્ષ બે હજાર ચોવીસમાં આધાર કાર્ડ બનાવવું અઘરું બનશે. આધાર કાર્ડ બનાવવા માટે એકસો ને એંશી દિવસનો સમય લાગશે. પાસપોર્ટની જેમ આધાર કાર્ડમાં પણ વેરિફિકેશન કરાવવું રહેશે. નવા આધાર કાર્ડ માટે અરજી કરવાના વ્યક્તિનું વેરિફિકેશન રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવશે. અઢાર વર્ષની ઉંમર પૂર્ણ કરનાર યુવાનો માટે આ પ્રક્રિયા શરૂ કરી દેવામાં આવી જશે. મિત્રો, ત્યારબાદના સમાચાર કે ચૂંટણી દેવા માફી અંગેની જાહેરાત. ખેડૂતો માટે સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. ખેડૂતોના દેવા માફીને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. ગુજરાતના કુલ તેતાલીસ લાખ ખેડૂતો એવા છે કે જેમના માથે દેવું છે. આ ખેડૂતોનું દેવું એમનેમ નથી થયું. આવી કેટલીક એવી કુદરતી આફતો વારંવાર આવી છે, અતિવૃષ્ટિ સર્જાઈ છે અને ખેડૂતોના પાક પણ નિષ્ફળ ગયા છે. સાથે મિત્રો, વાવાઝોડા પણ આવ્યા છે, તેમજ ખેડૂતોને નકલી બિયારણનો સામનો પણ કરવો પડ્યો હતો, જેના કારણે મિત્રો પાક નિષ્ફળ ગયા છે. આ તમામ આફતોના કારણે ખેડૂતોના પાક છે તેમને નુકસાન થયું છે. ખેડૂતોને પૂરતું વળતર મળતું નથી, સરકાર પણ પૂરતું વળતર આપતી નથી. આ તમામના લીધે ખેડૂતોએ પણ લોન લેવી પડે છે. મિત્રો, આજના તાજા સમાચારની અંદર વાત કરીએ તો ખેડૂતો અને માર્કેટ યાર્ડને એલર્ટ કરાયા છે. આઠ અને નવ જાન્યુઆરીએ માવઠાની શક્યતા વચ્ચે માર્કેટ યાર્ડમાં પત્રો લખીને યાર્ડના સંચાલકોને જરૂરી વ્યવસ્થા રાખવા પણ જાણ કરવામાં આવી છે. પત્રમાં ખેડૂતોને પણ જરૂરી સૂચના કરાઈ છે. માર્કેટ યાર્ડમાં શેડની બહાર જણસી ન ઉતારવા તેમજ